એક મહત્વના સમાચાર, મોરબી અને સુરેન્દ્રનગર માટે વરસાદને લઈ ત્રણ કલાક ભારે છે. ત્રણ કલાક માટે મોરબી, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. કચ્છ, જામનગર, દ્વારકામાં ત્રણ કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ, પોરબંદર અને અમરેલીમાં ત્રણ કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ, દીવ, બનાસકાંઠા, ભાવનગર, જુનાગઢ અને બોટાદમાં પણ ત્રણ કલાક માટે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આગામી ત્રણ કલાક મોરબી અને સુરેન્દ્રનગરમાં ખૂબ જ ભારે, કેમ કે આ બે જિલ્લાઓમાં રેડ એલર્ટ, છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, જામનગર, દ્વારકા, રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, દીવ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ, આ તમામ જિલ્લાઓમાં આગામી ત્રણ કલાક માટે ઓરેન્જ એલર્ટ, એટલે કે અત્યંત છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ ત્રણ કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, દીવ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.